હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. જીરા બજારની તમામ માહિતી તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. વારંવાર જીરા બજારની અંદર છે માહિતી છે ખેડૂતોની ફરમાઈશ ઉપર છે અહીંયાથી આપવામાં આવતી હોય છે. અઠવાડિયામાં 2 વાર, અઠવાડિયામાં 5 વાર અથવા અઠવાડિયામાં છે એક વાર છે માહિતી જીરા બજાર વિશે છે આપવામાં આવતી હોય છે. કારણ કે તેજીની ચર્ચા અહીંયાથી કરવામાં આવતી હોય છે, મંદીની ચર્ચા નથી કરવામાં આવતી. અને મંદીમાં જ્યારે ભાવ હોય છે ત્યારે તેજીની જે આગાહી કરવામાં આવતી હોય છે અહીંયાથી. અને ખેડૂતોને વારંવાર ભાગ આપીને કોઈ મોટો ફાયદો થઈ જવાનો નથી. વારંવાર માત્ર ને માત્ર માહિતી એવી આપવામાં આવે કે લાંબા સમય સુધી છે ખેડૂતો પોતાનો સ્ટોક રાખે અને ઊંચા ભાવના છે 25-25 ટકામાં વેચાણ કરીને લાભ લઈ શકે એવા માટે વારંવાર અહીંયાથી મહેનત કરવામાં આવતી હોય છે. હવે વેચાણ છે આપણે 25%નું ફરીથી કરવાનું છે. આગળની જે આપણે ઘણા બધા ખેડૂતોને કોમેન્ટમાં પણ રિપ્લાય આપેલા છે, 6500 રૂપિયાના ભાવની જે આશા અને ધારણા અમારી હતી એના ઉપર છે ફરીથી બજાર આવતી જોવા મળે છે. અને 6000થી 6500 રૂપિયાની વચ્ચે છે 25થી 50% વેચાણ છે જીરુનું. જે ખેડૂત મિત્રો પાસે અત્યારે હાલ સ્ટોક છે, આગળ 25% વેચેલું છે, એને કરવાનું રહેશે 25થી 50% જીરુનું વેચાણ. 6500ની આજુબાજુ પ્રતિ 20 કિલોના ભાવની જે ચર્ચાઓ જે થઈ રહી છે, તમને અલગ અલગ વિસ્તારોમાં 6000ના ભાવની એન્ટ્રીઓ જોવા મળતી હોય, એના ઉપરના ભાવ પણ તમને જોવા મળતા હોય. પણ એકંદરે 6000થી 500 રૂપિયાની વચ્ચેની રેન્જમાં તમારે 25% કે 50% જીરુનું વેચાણ કરવાનું રહેશે એવી અમારી ભલામણ છે. આગળ આપણે ચર્ચા કરીએ, જીરાના ભાવમાં વધારો થયો છે કારણ કે આગમનની ગતિ ધીમી પડી છે, આવકનું પ્રમાણ ઘટવાથી છે જીરાના ભાવમાં છે સુધારાની ચાલ છે જોવા મળી છે. જીરુની અંદર મંદીવાળાઓએ 1 કરોડથી 1.25 કરોડ બોરીઓનો ટાર્ગેટ આપી અને ખેડૂતોને નીચા ભાવે વેચવા મજબૂર કર્યા હતા. એ સમયે પણ આપણે કહ્યું હતું કે ઊંચો ટાર્ગેટ તમને આપી રહ્યા છે મંદીવાળાઓ, અને મંદીવાળાઓ છે ઘણા બધા મળેલા હોય છે, એના લીધે છે ખેડૂતો વેચવાલી કરતા હોય છે નીચા ભાવે, અને નીચા ભાવે ખેડૂતો છે આશાસ્પદ રહેતા નથી. 22,000નું બોટમ તળિયાનું જોવા મળ્યું ત્યારે વેચવાલી ઘણી બધી ખેડૂતોની એપ્રિલ મહિના દરમિયાન જોવા મળી છે. અને એ પ્રમાણે આપણે ત્યારે પણ કહ્યું હતું કે બોટમના ભાવ છે જોવા મળે છે, બોટમથી બાઉન્સ બેક જોવા મળશે અને એ સમયે તમારે વેચવાનું છે. બોટમમાં કોઈ વેચવાનું નથી. ભાવ એકવાર તળિયાનો બતાવશે, તળિયાના બોટમના લેવલથી ફરીથી રિકવર બાઉન્સ બેક વાયદાની અંદર જોવા મળશે અને એવી રીતના આપણે સુધારાની ચાલ જીરોની અંદર જોવા મળી છે. અને 5000 આજુબાજુ વેચવાલી પ્રથમ 25%નું વેચાણ કરવાનું કહ્યું હતું અને અત્યારે હાલ 6500 આજુબાજુનું 25%નું વેચાણ કરવાનું કહી રહ્યા છે. અમુક ખેડૂતોના વારંવાર અમારા ભાગ આવવાથી વ્યૂઝના કારણે છે ભાગ છે વારંવાર રજૂ થતા હોય છે એવું પણ કોમેન્ટની અંદર છે ચર્ચાઓ થતી હતી. અને એ પ્રમાણે છે અમે ભાગ છે ઘણા બધા ઓછા કરી નાખ્યા છે અને ભાગ છે તમારી સામે છે અમુક અમુક ટાઈમે ખેડૂતોની ફરમાઈશ ઉપર છે આવતા જોવા મળે છે. ઘણા બધા ભાગ ડેઇલી જે જોવા મળતા એ પણ છે કપાસની અંદર અને જીરા બજારની અંદર છે આપણે ઘટાડી નાખ્યા છે અને માત્ર એકાદા ભાગ છે કપાસની અંદર જોવા મળશે અને એકાદા ભાગ અઠવાડિયાની અંદર 2-3 ભાગ છે જીરાની અંદર જોવા મળતા હોય છે. એટલે વ્યૂઝ માટે કોઈ આ ચેનલનું માધ્યમ વાપરવામાં નથી આવતું અથવા તો ચેનલની અંદર છે વારંવાર દિવસના 5-6 ભાગ નથી આપવામાં આવતા. જે પણ વ્યૂઝ માટે જે ચેનલોમાં ભાગ બનાવતા હોય છે એને દિવસના 5-6 ભાગ મૂકવા પડતા હોય છે અને એના માટે વ્યૂઝ છે મહત્વનું કારણ બનતા હોય છે. અમારા માટે કોઈ વ્યૂઝનું મહત્વ નથી, એટલા માટે અમે દિવસનો એક ભાગ રજૂ કરીએ કપાસનો અને જીરાનો છે. અઠવાડિયામાં ખેડૂતોના ફરમાઈશ ઉપર 1થી 2 ભાગ રજૂ કરતા હોઈએ છીએ. જીરુમાં જોઈએ તો મુખ્યત્વે આવકમાં મંદી જોવા મળે છે, ઘટાડો જોવા મળે છે. સ્ટોકિસ્ટો અને ખેડૂતો દ્વારા છે વર્તમાન ભાવે તેમના સ્ટોકને છોડવાની અનિશ્ચિતતાઓના કારણે છે ભાવમાં વધારે પડતું તેજીનું કારણ બનતું જોવા મળ્યું છે. આ સાવચેતી ભર્યા અભિગમને કારણે છે પુરવઠામાં કડકાઈ આવી અને જે ભાવની ઉપરની ગતિને ટેકો આપે છે, જે મે મહિનામાં પ્રથમ સપ્તાહમાં ભારતભરની મુખ્ય એપીએમસીઓમાં મંડીઓમાં લગભગ 9.3 હજાર ટન જીરાનું આગમન અગાઉના સપ્તાહમાં 8.6 હજાર ટનની સરખામણીએ વધવું જોઈએ. એના બદલે મોટો વધારો જોવા નથી મળતો, માત્ર થોડો એવો વધારો જોવા મળે છે. એના લીધે છે ભાવની અંદર પુરવઠામાં છે વધારે પડતી ઘટાડો જોવા મળ્યો છે અને ભાવની અંદર સુધારો જોવા મળે છે. તેમ છતાં પુરવઠા અવરોધોમાં ફાળો આપવાનું વધુ વધારાની અપેક્ષા સાથે નિકાસ માંગ ભાવને વધારામાં નોંધપાત્ર ભૂમિકા ભજવી રહ્યા છે. વૈશ્વિક ખરીદદારોએ મજબૂત નિકાસ માંગને આગળ વધારતા વૈશ્વિક પુરવઠાની કડકાઈ વચ્ચે ભારતીય જીરા માટે પસંદગી દર્શાવી હતી. આગળ પણ આપણે ચર્ચા કરી છે. વધુમાં સ્ટોકિસ્ટોની છે મે મહિના દરમિયાન આક્રમક ખરીદી અને બજારમાં સેન્ટિમેન્ટ વધુ છે, બજારને તેજી તરફીનો ટેકો આપ્યો હતો અને મે મહિના દરમિયાન છે ભાવની અંદર છે આપણે તેજી છે મજબૂત સ્થિતિમાં છે જીરોનો ભાવ છે જોવા મળ્યા છે. હાજર બજારમાં છે આપણે જનરલ કેટેગરીમાં ભાવ છે 3000 રૂપિયાથી લઈને 4000 રૂપિયાની વચ્ચે જોવા મળે છે. જનરલ સુપરમાં જોઈએ તો 4000 રૂપિયાથી 5000 રૂપિયાના ઊંચા ભાવ જોવા મળે છે. એવી રીતના A1 super colour quality maintain દાણાની અંદર આપણે ચર્ચા કરીએ તો extra quality A1 super ક્વોલિટીમાં જોઈએ તો ભાવ છે આપણે જીરાની અંદર છે 5000 રૂપિયાથી લઈને 6200 300 રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળે છે. અને આગામી અઠવાડિયામાં છે આપણને 6500 રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે ગ્રેડ વાઇઝ સારી ક્વોલિટીમાં જોવા મળે. પ્રતિ 20 કિલોના ભાવની અંદર ગુજરાત રાજ્યભરની અંદર માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણે 6000થી 6500ની વચ્ચે વહીવટ થતા જોવા મળી શકે છે. જીરાની અંદર Cumin futures જીરા વાયદાની અંદર છે ટેકનિકલ રીતે જીરાના માર્કેટ શોર્ટ કવરિંગ અવલોકન કર્યું હતું, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં 3.22%ના ઘટાડા સાથે 3603 કોન્ટ્રાક્ટ પર સેટલ થયા હતા, જ્યારે ભાવમાં રૂપિયા 770 વધી ગયા હતા. હાલમાં જીરાની અંદર 27,130નો ખાસ મજબૂત સપોર્ટ ધરાવે છે. જીરાના વાયદાની અંદર જો આ સ્તરનો ભંગ થાય તો 26,430ની સંભવિત સપાટી છે પરીક્ષણ કરી શકે છે. ઉપરની બાજુએ પ્રતિકારક 28,220 પર અપેક્ષિત છે. ભાવ છે આપણે 30,000નું લેવલ છે ઊંચું પરીક્ષણમાં જોવા મળી શકે છે. જીરું વાયદાની અંદર અત્યારે હાલ જોઈએ તો હાજર બજારમાં ઊંચાના 30,000 પ્રતિ ક્વિન્ટલના ભાવે પહોંચતું જોવા મળે છે. 18 એપ્રિલના રોજ છે બોટમ આઉટ છે વાયદાની અંદર આપણે જોવા મળ્યું 22,000ના ભાવ અને હાજર બજારમાં 23,144ની સપાટી છે. વાયદો છે આપણે પરત ફરતો બાઉન્સ બેક આપતો છે. હાયર અને હાયર સાઈડ છે આપણે તેજી તરફીનો માહોલ બતાવવામાં 30,000ના ભાવ છે 29,427ની સપાટી અત્યારે હાલ રનિંગ છે. એટલે જોઈએ તો 6,000 પ્રતિ 20 કિલોના ભાવ છે આપણે અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર જીરું પ્રતિ મણના ભાવ જોવા મળતા હોય છે. પણ 6,500 રૂપિયા સુધીની આપણે ઊંચામાં ભાવની જે આશા હતી ઘણા બધા ખેડૂતોને કોમેન્ટમાં પણ છે, જ્યારે બોટમ આઉટ 22,000ના ભાવ ચાલતા હતા અને ભાવ છે આપણે 3,000 4,000 કે 4,045ની વચ્ચે ભાવ જ્યારે જોવા મળતા હતા ત્યારે તળિયામાં વેચવાની ના પાડી હતી. નીચા ભાવેથી છે રિકવરી થશે એવું વારંવાર ખેડૂતોને કોમેન્ટમાં પણ અમે કહ્યું છે, ભાગમાં પણ કહ્યું છે અને વારંવાર છે એ સમયે વેચવા માટે ના પાડી હતી. અત્યારે હાલ 25%નું વેચાણ કે 50% જે પણ અત્યાર સુધીમાં ન વેચ્યું હોય એને 50%નું વેચાણ છે 6,500ની આજુબાજુના ભાવની અંદર છે કરવાનું રહેશે એવી ભલામણ અમે કરી રહ્યા છીએ. કારણ કે કપાસની અંદર વારંવાર છે ભલામણ નથી કરવામાં આવી અને ટાર્ગેટ અમે આપ્યા હતા, ટાર્ગેટ અચીવ થયા હતા, 1650 કે 1750 સુધીના ઊંચા ભાવ મળ્યા હતા, પણ ખેડૂતોએ વધારે પડતું વેચાણ નથી કરી શક્યા. એટલા માટે વારંવાર જીરુની અંદર અમે 25%નું વેચાણ કરવા માટે ભલામણ કરી રહ્યા છીએ. 6,500 રૂપિયાથી ફરીવાર એકવાર વેચવાલી થોડી વધી શકે છે, વેચવાલી હાવી બનતા છે, બજારમાં દબાણ થોડું આવી શકે છે એવું અમારું માનવું છે. અને ફરીથી એકવાર છે રિકવરી થઈ અને બજારની અંદર છે નવો સુધારાની ચાલ છે જોવા મળશે, પણ એના માટે નવો ટાઈમ હશે. અત્યારે હાલ 6,500 રૂપિયા સુધીની આગાહી અમારી હતી, ત્યાં આશા પ્રમાણે છે વાયદો છે આપણે ખરો ઉતરતો જોવા મળે છે અને હાજર બજારના ભાવ પણ ત્યાં પહોંચતા જોવા મળે છે. ઘણા બધા ખેડૂતોને અમે જે 6,500ની રાહે રાખ્યા હતા એ માટે ખાસ અમને પણ આનંદ છે અને 6,000 કે 6,500 રૂપિયાના ભાવ અત્યારે હાલ એ લઈ શકશે.
એનો પણ અમને ગર્વ છે. એને લાભ મળે ખેડૂતોને જેટલો એટલો અમે અમારો જ ફાયદો માનીએ છીએ. એટલા માટે ખાસ કરીને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. હું રામભાઈ મળું તમને નવા ટોપિકની અંદર, નવા ભાગની અંદર. કાંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરી શકો છો. ભાગ અમે એના ઉપર જરૂર બનાવશું, બનાવવાની ટ્રાય કરશું અને અઠવાડિયાની અંદર છે 1થી 2 વાર છે જીરાના ભાગ તમારી સામે રજૂ કરીએ એવી વારંવાર સંભાવના દર્શાવશું. જે પણ પાકને અમે કવર કરીએ છીએ એ પાકને અંદર છે મંદીમાંથી તેજી તરફ લઈ જવાની છે. અમે પૂરેપૂરી રિપોર્ટ ઉપર મહેનત કરતા હોઈએ છીએ, પણ વેચવા માટે તમારે પોતાની મહેનત અથવા પોતાનું ડિસિઝન લેવા માટે સક્રિય રહેવું પડશે. તમારે જરૂર પ્રમાણે તમારો 25%, 50% વેચાણ કરવાનું રહેશે. હવે મળીએ નવા ભાગની અંદર, જ્યાં સુધી તમામ ખેડૂતોને ચિંતા નથી કરવાની. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.